ગુજરાતમાં ગઈકાલથી જ સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે આપેલી માહિતી અનુસાર ગુજરાતમાં ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના પગલે અનેક તાલુકામાં અનરાધાર વરસાદ વરસ્યો છે. સૌથી વધુ મહેસાણામાં વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં ચોવીસ કલાકમાં બસો તેર તાલુકામાં વરસાદ વરસ્યો છે. સૌથી વધુ મહેસાણામાં સાત ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. સાબરકાંઠાના પ્રાંતિજ અને વિસનગરમાં છ પોઈન્ટ પાંચ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. ભરૂચના હાંસોટમાં પાંચ પોઈન્ટ નવ ઇંચ વરસાદ નોંધાયો છે. અગિયાર તાલુકામાં ચાર ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. સાંતલપુર, નડિયાદ, વડનગર, બહુચરાજી, ઊંઝા અને વાપીમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. ચોવીસ તાલુકામાં બે ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. તો રાજ્યના સિત્તેર તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. વરસાદના પગલે અનેક સ્થળોએ પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે, તો કેટલાક સ્થળોએ વાહન વ્યવહાર પર પણ અસર જોવા મળી રહી છે. મહત્વનું છે કે હવામાન વિભાગે આપેલી માહિતી અનુસાર ગુજરાતમાં ત્રણ સિસ્ટમ તરખાટ મચાવશે. ગુજરાત પર ત્રણ સિસ્ટમ સક્રિય હોવાથી ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે, તો કચ્છમાં મુશળધાર વરસી શકે છે.